તો મારી બહેનો, આજે જયેશ અમને કઈ લઈ જવાના છે ખબર નથી, કે છે સાડીઓનો મહેલ આવી ગયો છે, આપણે ત્યાં જવાનું છે.
હા તો બેનો, આજે સાડીઓના મહેલમાં તમને લઈ જવાનો છું. જો એડ્રેસ બતાવી દઉં તમને, આ જે રોડ છે ને, ઘાઘરેટિયાવાળો જે બ્રિજ છે, વાઘોડિયા રોડ તરફથી જે ઘાઘરેટિયાવાળો બ્રિજ છે ને, એ ચડીને સીધા તમે તરસાલી તરફના રોડ પર આવશો ને એટલે તમને અહીંયા ઝિલિયન લેન્ડમાર્ક કોમ્પ્લેક્સ છે. જો રોડ જે છે એ આખો તરસાલી તરફ જાય છે. ઝિલિયન લેન્ડમાર્ક કોમ્પ્લેક્સ તમને અહીંયા જોવા મળી જશે અને સામે જુઓ તમને રેડ કલરનું છે ને શ્રી શ્યામ સાડી મહેલ જોવા મળે છે. આપણે ત્યાં જ જવાના છે. તમે દંતેશ્વરથી આવશો તો સીધા આ રોડે તમે આ કોમ્પ્લેક્સમાં શ્રી શ્યામ સાડી મહેલમાં પહોંચી જશો. આ છે બેનો તમારો શ્રી શ્યામ સાડી મહેલ. જોઈ લો, અહીંયા રજવાડી પોશાક, લેરિયા, બાંધણી સાડી, રજવાડી સાડી, ફેન્સી સાડી, સાફા અને રજવાડી ચોલી બધું જ મળી જશે.
મહેલ એટલે મહેલ જેવું જ છે. મેં અંદર જઈને આટો મારીને આવી પહેલાં. હે ચાલો, તમને લઈ જાઉં.
એવું છે, ચાલો
ચાલો, ફૂલ જા સીમ સીમ, ચલો મહેલમાં.
જોઈ લો બેનો, આ છે તમારો સાડીઓનો મહેલ. જોઈ લો, બધી જ બાજુ આખો નવો સ્ટોક લાગેલો છે. તમારું દરબારી સાડીઓનું કલેક્શન સો રૂપિયાથી શરૂ થાય છે. જોઈ લો, આ છે. જો એમાં તમને જેવા જોઈએ એવા કલર્સ મળી જશે. જો આ રીતે હેવી પ્રિન્ટવાળા, હમ આ રીતે આવશે.
જો આવી રીતે આ બધી સો રૂપિયાવાળી છે.
સો રૂપિયાવાળી છે,
સો રૂપિયા એટલે જેવી તેવી સાડી નથી, બહુ મસ્ત સાડી છે, વ્યવસ્થિત છે.
વ્યવસ્થિત સાડી છે ને, બ્લાઉઝ સાથે.
હા, એટલે આપવા મૂકવા માટે ચાલે.
લગ્ન પ્રસંગમાં આપવા મૂકવા માટે, તમારે વ્યવહાર માટે જોઈએ તો પણ મળી જશે.
હા હા,
જો આખો જે પાછળ સ્ટોક લાગેલો છે ને, એ આખો એમનો ન્યૂ સ્ટોક છે. આ રીતે જથ્થાબંધ વસ્તુઓ તમને મળવાની છે. બતાવી દે તો કેવું આવશે.
આ રહી જો જો આવી આ બધી સાડીઓ છે જથ્થાબંધમાં.
જો આ રીતે હમ જથ્થાબંધમાં તમને જોઈએ તો પણ આ બધું છે ને ચારસો ચારસો રૂપિયાવાળો કેટલોગવાળા પીસ આવશે.
કેટલો પીસ છે, ચારસો રૂપિયાવાળા છે. હા, જો આ બધી સાડીઓ છે, પણ મેં તમને ખોલીને બતાવું છું એક પીસ.
જો હમ આ બરાબર. જો આ રહ્યો કેટલોગ પીસ તમારી સામે ખોલ્યો છે.
જો નવું ને નવું,
જો ભાઈ, બધી જ હેવી સાડીઓનું કલેક્શન તમને મળશે. હમ
જો
જો બીજા બધું અહીંયા બાજુમાં બધો સ્ટોક પડ્યો છે, આ બધો નવો.
બધું બહુ, મેં તમને કીધું તો મહેલ એટલે મહેલમાં કેવું બધું હોય એવું જ છે બધું, બહુ જ મહેલ જેવું જ છે.
બરાબર. તો ભાઈ આખું બધું કલેક્શન લાગેલું છે અહીંયા. હેવીમાં કોટનમાં પણ સાડીઓ તમને મળશે. જો બીજી હેવી પાંચસો, છસો, સાતસો, આઠસો એવી રીતે આ રીતે હેવી કેટલોગ પીસ મળી જશે.
હમ આઠસો બધી.
દરબારી સાડીઓ ભાઈ તમને જોરદાર જોરદાર વસ્તુઓ કાઢીને બતાવી રહ્યા.
તો આ નવી ને નવી જ ખોલીને બતાવું છું. હે, એવું નહીં કે જૂનું, એવું નથી કે આ પાંચસો વાળું છે.
ઓકે, આ કેટલા વાળો પીસ છે? ઓકે, જો આ રીતે સાડી આવશે. ભાઈ બધી હેવી સાડીઓનું કલેક્શન તમને અહીંયા મળશે. એ રીતની બધી હેવી સાડીઓ આવશે. જો હમ પાંચસો વાળી છે સાડી, મસ્ત હેવી છે ને, જોરદાર સાડી આવશે.
હમ આ પાંચસો વાળી છે, પણ સાડી બહુ મસ્ત છે. હા, પણ હેવી છે,
જો એમાં પણ બધા કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધી જ અહીંયા અવેલેબલ છે. ભાઈ શ્યામ સાડી મહેલ એટલે સાડી મહેલ જ છે. બધી સાડીઓનું આખું કલેક્શન નવું મળી.
કલેક્શન મળી જશે. અલગ અલગ ડિઝાઇન, કલર છે, બધું જ મળી જશે.
બરાબર, ઘણું બધું એવું કલેક્શન તમારી પાછળ બધું નવું લાગેલું છે.
કલેક્શન છે.
ફટાફટ શ્રી શ્યામ સાડી મહેલમાં આવી જાઓ. અહીંયા છસો રૂપિયાની અંદર, સાતસો રૂપિયાની અંદર, આઠસો રૂપિયાની અંદર અલગ અલગ પ્રાઇઝમાં બધી હેવી દરબારી સાડીઓનું બિલકુલ ન્યૂ કલેક્શન તમને મળે છે. જો આ છસો રૂપિયાવાળી સાડી છે.
આ છસો વાળી છે. હા,
જો છે ને, આમાં પણ બધામાં બધા અલગ અલગ કલર્સ બધા મળી જશે.
મળી જશે.
સાડીઓનું બધું નવું કલેક્શન આવી ગયું છે, જોઈ લો ભાઈ. અમે તો સાડી મહેલની અંદર એક બાજુના ખૂણામાં તમને બેસીને વિડીયો બતાવી રહ્યા છે, બીજી તરફ જો બધા જ લગ્ન પ્રસંગનું શોપિંગ કરી રહ્યા છે. તમે પણ વિડીયો શેર કરીને આવી જાઓ ફટાફટ.
જો
તમને હેવી તમારી મહેંદી કલરની અંદર આઠસો રૂપિયાવાળી હેવી સાડી બતાવી રહ્યા છે.
આ આઠસો વાળી છે.
આ આઠસો રૂપિયાની અંદર છે, જોઈ લો, જોરદાર હેવી સાડી છે.
હમ આ આ બ્લાઉઝ પીસ છે આમાં.
હમ બ્લાઉઝ પીસ આવશે, બરાબર બરાબર.
હા, અને આ સાડી છે આખી.
જોઈ લો ભાઈ, હેવી બધી સાડીઓ તમને મળશે. આ સાતસો આઠસો રૂપિયાની અંદર મળી જશે. આમાં બધા જ તમારા કલર પણ અવેલેબલ છે. તો સિત્તેર રૂપિયા જેવી પ્રાઇસની અંદર હેવી તમને કોટન સાડીઓનું પણ કલેક્શન શ્રી શ્યામ મહેલની અંદર મળી જશે, જોઈ લો.
ખોલ.
આ બધી, હા, આ બધી કોટન સાડીઓ છે, જો છે ને.
આ બધી કોટનની છે પ્યોર. આ પલ્લુ જ છે જો.
હમ ભાઈ, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનોમાં તમને કોટન સાડીઓનું કલેક્શન મળશે, જોઈ લો.
ખોલ સાડી ખોલ આખી.
હમ આ રીતની આખી સાડી આવશે. હમ હમ આમાં આ રીતનો પ્લેન બ્લાઉઝ આવશે, જોઈ ચારસો સિત્તેર રૂપિયાની અંદર આ બધા કલર્સ, પેટર્ન, ડિઝાઇનો છે, જોઈ લો.
હમ હા, એમાં બ્લાઉઝ પ્લેન આવશે. હા, એમાં કલર કલર છે પણ.
આ રીતના આવશે ભાઈ.
હમ
બધું ન્યૂ કલેક્શન શ્રી શ્યામ સાડી મહેલની અંદર તમને મળશે. સો રૂપિયાની અંદર તમારી માટે જોરદાર ડિઝાઇનર હેવી કોટન સાડીઓનું કલેક્શન છે.
બાંધણીમાં છે ડબલ, હા, ડબલ કલરમાં છે.
બાંધણી, ઓકે, બાંધણીમાં ડબલ કલરમાં હેવીમાં આવશે.
જો આ પલ્લુ છે, આ પલ્લુ છે અને આ બ્લાઉઝ પીસ છે.
હા, પલ્લુ છે. અને જો આ રીતે ગોલ્ડનમાં આખું વર્ક છે. હેવી સાડીઓનું બિલકુલ ન્યૂ કલેક્શન છે. આની અંદર કેટલા દસથી બાર કલરો અવેલેબલ છે?
દસથી બાર બાર કલર મળી જશે.
હા, દસથી બાર કલરો છે. જો હમ આ બધા અલગ અલગ કલર મળશે.
જો આવી રીતે કલર છે બધા.
જો ઓકે, કોટનમાં તમને આ બધા કલર્સ, પેટર્ન, ડિઝાઇનો મળી જવાના છે આ રીતે.
હમ આ બધા કલર છે.
તો ભાઈ સાતસો રૂપિયા જેવી પ્રાઇસમાં, સાતસો રૂપિયા એમઆરપી છે ને આમાં કોટનમાં.
સાતસો છે.
કોટન ડિઝાઇનર જે સાડી તમને બતાવી એ સાતસો રૂપિયાવાળી છે.
હમ
તમને પહેરીને બતાવી રહ્યા છે કેવી રીતનો તમને લુક આવશે. આ રીતના તમે લુકમાં દેખાશો, જોઈ લો. સાતસો રૂપિયાની હેવી કોટન સાડીઓની અંદર બધી જ આવી હેવી ડિઝાઇનર સાડીઓનું કલેક્શન તમને મળવાનું છે. બહુ જ સરસ અને નવું કલેક્શન લગ્ન પ્રસંગ સ્પેશિયલ. અહીંયા જો બારસો રૂપિયામાં હેવી સાડીઓ તમને આ રીતે મળી જશે. બધી ડિઝાઇનર હેવી કોટનમાં સાડી છે. અને જો મેં તમને કહ્યું એ રીતે અઢારસો, બારસો એવી રીતે અલગ અલગ રેન્જની અંદર છે. જો આખી સાડી,
પ્લેનમાં છે, જેને પ્લેન જોઈએ ને તો આવી સાડી આવી જશે.
ઓકે, બરાબર છે. કોટનમાં પોલિશ સાડી છે.
સિલ્ક સિલ્ક કોટન છે આ.
હમ બરાબર, જોઈ લો.
આવી રીતે આવશે.
આખી સાડી આ રીતે પ્લેન આવશે અને પ્રિન્ટવાળી ડિઝાઇન છે. આ ડિઝાઇનર તમારો બ્લાઉઝ આવી જશે.
અને આ આ બ્લાઉઝ છે.
અલગ અલગ ડિઝાઇનોની અંદર તમને કેટલોગ પીસ મળવાના છે. બારસો અઢારસો રૂપિયા જેવી રેન્જમાં. પચીસો રૂપિયામાં હેવી તમને લગ્ન પ્રસંગ સ્પેશિયલ સાડીઓનું કલેક્શન બતાવી રહ્યા છે.
ઉભરો, પલ્લુ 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 બધા
જો ઘણી બધી સાડીઓ તો અમારા રીલ્સ બનાવતાની સાથે હાથો હાથ વેચાઈ ગયેલી છે.
હાથો હાથ વેચાઈ ગઈ છે.
ફટાફટ તમે વિડીયો શેર કરીને આવજો. અહીંયા ઘણા બધા એવા આપણા કસ્ટમર્સ અને ફોલોવર્સ બેઠા છે જેમને સાડીઓ બતાવતાની સાથે જ ખરીદી લીધી છે, પણ ફેસ બતાવવાની ના પાડી છે એટલે તમને નથી બતાવ્યું.
બસ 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 આમ
આ હેવીમાં એમાં બ્લાઉઝ બ્લાઉઝ આવશે છે ને.
બ્લાઉઝ છે. હા,
આ બધી કોટનમાં, સિલ્કમાં અને બધી એકદમ હેવી વર્કવાળી છે.
આ સિલ્ક છે એકદમ.
સિલ્કમાં છે ને.
હમ
એકદમ હેવી વર્કવાળી છે. જો લો તમે, દોરો વર્ક, સ્ટોન વર્ક અને આખી સાડીની અંદર આ રીતે હેવી બુટ્ટીઓ કરેલી છે. જો આ બધા કલર્સ એમાં તમને મળી જશે.
એમાં આ બધા કલર છે.
જો
મેં તમને જે આ સાડી વેર કરીને બતાવી છે એ પચીસોની છે. કમેન્ટ કરજો કે કેવી લાગી અને પસંદ આવી હોય તો ફટાફટ આવી જ જજો.
હેવી ડોલા સિલ્ક સાડીઓનું બિલકુલ ન્યૂ કલેક્શન છે. જોઈ લો, આ રીતે આખું વર્ક કરેલું છે પલ્લુની અંદર. જો એકદમ જોરદાર એવું સ્ટોનવાળું વર્ક છે અને હેવી તમને આ રીતે બોટમ મળવાની છે. અઠ્યાવીસો રૂપિયાની એમઆરપી છે. આની અંદર તમારા બધા જ ફેવરેટ કલર્સ મળી જશે. એમાં દસ બાર કલર તમને બધા મળી જશે. એકદમ હેવી હમ બ્લાઉઝ પણ હેવી રેન્જમાં આવશે.
અને બ્લાઉઝ પણ હેવી છે, જો. હેવી આવશે આખો.
તો ભાઈ બધે જ તમને સ્ટોન વર્ક મળી જશે અને હેવી સાડીઓનું કલેક્શન છે. અઠ્યાવીસો રૂપિયા જેવી પ્રાઇસ.
જે મેં આ પહેરી છે તો સાડી એ અઠ્યાવીસો રૂપિયાની જ છે. મારો ફેવરેટ કલર છે આ પર્પલ કલર, ચામુંડા કલર.
હમ બધામાં સ્ટોન વર્ક છે.
હા,
હેવી સાડીઓ જે તમને બતાવી એ બધી અહીંયા તમને આવી રીતે મળી જશે. જોઈ લો, બધામાં કલર્સ અને પેટર્ન ડિઝાઇનો બધી જ નવી મળી. એનો પ્રસંગ સ્પેશિયલ નવી નવી સાડીઓનું આખું કલેક્શન તમને બતાવી રહ્યો છું. આ પાંત્રીસોની પાંત્રીસો રૂપિયાની રેન્જમાં જ હશે. ટીશ્યુ કોટનમાં હેવી સાડી છે. તમે જોઈ લો, આખું સાડી પર વર્ક કરેલું છે સ્ટોન પર. આ રીતે આવશે હેવી, નીચે આ રીતની બોર્ડર આવશે.
નીચે આવી બોર્ડર આવશે આખી દોરા દોરામાં છે ને, દોરો વર્ક છે.
અને જો દોરો વર્ક છે, સ્ટોન વર્ક છે, હેવીમાં આ રીતે આવશે અને બધામાં કલર્સ તમે જો એકદમ હેવી અને ન્યૂ કલર્સનું મેચ આવશે.
હા, સ્ટોન.
ભાઈ આ લગ્ન પ્રસંગ માટે બહુ જ જોરદાર અને નવું કલેક્શન તમને શ્યામ સાડી મહેલની અંદર મળી રહ્યું છે.
આ બ્લાઉઝ છે.
આ બ્લાઉઝ આવશે, જોઈ લો, આમાં પણ આખું ઝરી વર્ક છે.
હા,
આ બ્લાઉઝ જે તમે જોઈ રહ્યા છો એ ડાયમંડ વર્ક અને ઝરી વર્કમાં આખી તમને સાડી મળવાની છે.
ડાયમંડ મારો છે. હા, આખું.
હેવી સાડી છે, પાંત્રીસો રૂપિયાની રેન્જ. ત્રીસો વાળીમાં તમને અલગ અલગ આ રીતે બધા કેટલોગ પીસ કલર્સ મળી જશે.
હા, બધા.
આમાં બધા અલગ અલગ કલર છે, જે પણ જોઈએ એ રીતે.
હમ
હેવી લખનવી વર્ક ટીશ્યુની અંદર સાડી છે. તમે જોઈ લો, આખામાં દોરો વર્ક છે, લખનવી વર્ક છે અને આ રીતે સ્ટોનમાં પણ વર્ક કરેલું છે.
દોરો વર્ક છે
જોઈ લો, બહુ જ સરસ એવું સાડીનું કલેક્શન છે. આ પાંત્રીસો રૂપિયાની રેન્જમાં આવશે તમને અને આની અંદર પણ તમને આઠ દસ કલર મળી જશે.
આખી સાડી. હા,
જોઈ લો છે ને, અને બ્લાઉઝ તમને કોન્ટ્રાસ્ટમાં મળશે.
આમાં બ્લાઉઝ આ છે કોન્ટ્રાક્ટમાં, કોન્ટ્રાક્ટમાં બ્લાઉઝ છે.
બરાબર, બધામાં ભાઈ હેવી વર્ક આવશે. જો જે રીતે તમને બતાવી રહ્યા છે, એકદમ જોરદાર એવું વર્ક આવશે અને આ રીતે બ્લાઉઝ મળશે.
હમ
આમાં પણ બધામાં છ છ આઠ આઠ કલર. તમારી માટે પ્યોર શિફોન લેરિયા બાંધણી મલ્ટી કલરમાં, એ પણ તમને ડ્રાય ક્લીનર સાથે મળશે. આની અંદર નો હેન્ડ વોશવાળી આ બધી સાડીઓ છે. હેવી અને પ્યોરમાં સાડીઓનું કલેક્શન છે. જોઈ લો, આ રીતે આવશે. બરાબર છે. આ વર્કવાળી જે પ્યોર સાડીઓ છે ને, એમાં તમને આ રીતનું વર્ક આવશે.
ચારથી પાંચ કલર મળી જાય.
જોઈ લો, મોતીમાં હેવી વર્ક છે.
મોતીમાં વર્ક છે, મોતીમાં હેવી વર્ક છે. આવી રીતે આખું દોરા વર્ક.
બરાબર, આ રીતે આવશે.
હા,
આમાં કેટલા કલર હોય છે? આમ
આમાં પાંચ કલર આવે.
પાંચ છ કલર મળી જશે ને?
પાંચ છ કલર મળી જાય.
જો પાંચ છ કલર મળી જશે. આવી રીતે હેવી વર્ક છે. પ્યોરની સાડીઓ છે લેરિયા બાંધણીની અંદર. જો આમાં એક તમને પ્યોરનું લેરિયું પણ બતાવી દઉં. બહુ જ સરસ એવું લેરિયા બાંધણી પ્યોર સાડીઓમાં કલેક્શન આવશે. જો આ રીતે આવશે. એ બધી વેટલેસ અને હેવી સાડીઓનું કલેક્શન આ રીતે તમને જોવા મળી જશે.
આમ આવશે.
જો બધી હેવી સાડીઓ છે, આ બધી નો હેન્ડ વોશવાળી, બધી ડ્રાય ક્લીન વોશવાળી તમને સાડીઓ મળી જશે ને આ રીતે બ્લાઉઝ આવશે.
હેવી સાડી છે એકદમ આમ. હમ અને બ્લાઉઝ બ્લાઉઝ પ્લેન આવશે.
આ બધી પ્યોરમાં સાડીઓ. આ મલ્ટી કલરમાં તમને જોધપુરી શિફોન લેરિયા બાંધણી મલ્ટી કલરમાં સાડી બતાવી રહ્યો છું.
જો
જો આ રીતે આવશે. આ બધી નો હેન્ડ વોશવાળી છે અને ડ્રાય ક્લીન વોશવાળી સાડીઓ આવશે.
જો હમ
જોઈ લો, બધી રેન્જ તમને આખી બતાવી બે હજાર રૂપિયાથી લઈને.
આખી સાડીમાં આવી બુટ્ટી છે, જો બુટ્ટી, હા
બુટ્ટી છે ને આખી દોરા વર્કમાં આખું આખું કરેલું છે ને, જો બુટ્ટી ભરેલી છે.
બુટ્ટી છે આવી ભરેલી. હા
બહુ જ સરસ એવું હેવી સાડીઓનું કલેક્શન તમને મળવાનું છે. ઓરિજિનલ બે હજારથી લઈને બાર હજાર રૂપિયા સુધીની પ્રાઇસ. પ્યોરમાં છે ને તમારે ફ્લાવર પ્રિન્ટ આવવાની છે, આ રીતે આવશે.
હમ
આમાં પણ ઘણા બધા એવા કલર્સ તમને મળી જશે. જોઈ લો, જોરદાર એવું છે ભાઈ.
અને આખા સાડીમાં આવી રીતે ફ્લાવર આવશે.
હા, આખા સાડીમાં ફ્લાવર છે ને ભાઈ.
હમ
જોધપુરી બાંધણી પ્યોરમાં તમને બધી જ સાડીઓનું કલેક્શન બે હજારથી બાર હજાર રૂપિયાની રેન્જમાં.
જો
આ બધા કલર્સ મળી જશે, બધા જ કલર્સ મળી જશે.
આ બધા કલર છે. હમ
પ્યોર જોધપુરી બાંધણીની અંદર હેવી વર્કવાળી અને મલ્ટી કલરવાળી તમને સાડીઓ જોઈએ, મલ્ટી કલરવાળી તમને સાડી જોઈએ વર્કવાળી હેવી, તો આ રીતે આવશે.
ઊંધું છે, ઊંધું છે છે બધું બધું. હમ હમ
જો ગોલ્ડનમાં દોરામાં આખું વર્ક છે, તમે જોઈ રહ્યા છો. હેવી સાડી છે, મલ્ટી કલરની અંદર આખી સાડીની અંદર વર્ક આવશે. અને હમ આ ડબલ કલરમાં છે, જો મલ્ટી કલરની અંદર છે ને.
ડબલ કલર છે, કલરમાં છે. હા જો
આમાં પણ ઘણા બધા તમને કલર્સ, પેટર્ન, ડિઝાઇનો મળી જશે.
આ નીચેની સાઈડ આખી આવી બોર્ડર આવશે.
આ ઓકે, બરાબર.
હા
ડિઝાઇનર વર્કવાળો બ્લાઉઝ છે ને.
બ્લાઉઝ આવશે. હા
ઓકે, જો પાંત્રીસો, સાડત્રીસો, ચાર હજાર અલગ અલગ રેન્જની અંદર બધા કલર્સ, પેટર્ન, ડિઝાઇનો. પ્યોર જોધપુરી શિફોન સાડીમાં છે ભાઈ. એકથી એક સાડીઓ વેર કરીને બતાવીએ છીએ. હવા હવામાં ખાલી ખોલી ખોલીને બતાવવાનું કામ અમારું નથી. જો એકથી એક સાડીઓ તમને કેવી લાગશે એનો પણ અંદાજ આવશે. આની અંદર પ્યોરમાં બધા આગળ તમને કલર્સ બતાવ્યા છે, બધા તમને પ્યોરમાં કલર પણ મળી જશે.
કલર, હા
તો જોધપુરી શિફોન પ્યોર સાડીઓનું કલેક્શન હેવીમાં તમને શ્રી શ્યામ સાડી મહેલમાં મળી. હેવી ગરચોડા પણ તમને મળી જાય. એકદમ હેવીમાં ગરચોડું છે, પાંચ હજાર ને પાંચસો રૂપિયાની અંદર તમે જોઈ રહ્યા છો. જોઈ લો, આ રીતે આવશે. હેવી ગરચોડાનું કલેક્શન છે,
બહુ મસ્ત છે. આખું મોતીમાં ને એમાં વર્ક છે, જો આમ.
વર્ક કરેલું છે.
હા હેવીમાં છે.
જો આ રીતે આખું હેવી ગરચોડું આવશે. બે સાડીઓની જોરદાર વિશાળ અને નવી રેન્જ, લગ્ન પ્રસંગ સ્પેશિયલ સાડીઓ તમને અહીંયા મળી જાય છે અને ગરચોડાનું પણ જોરદાર એવું કલેક્શન છે. આ માત્ર પંચાવનસો રૂપિયા જેવી પ્રાઇસની અંદર હેવી ગરચોડું તમને મળશે. જોઈ લો, તો ફટાફટ વિડીયો શેર કરી શ્રી શ્યામ સાડી મહેલની અંદર આવી જાઓ.
અને આ બ્લાઉઝ પીસ છે છે ઘરચોળું,
બરાબર, લગ્ન સ્પેશિયલ ગરચોડું છે.
ઘરચોળું છે.
પંચાવનસો રૂપિયા, છપ્પનસો રૂપિયાની જે રેન્જમાં તમને બતાવ્યું હતું, આ હેવી ગરચોડું છે ભાઈ. પહેરીને બતાવવાનો મતલબ એટલો છે કે તમને થોડો ઘણો આઈડિયા આવે તો તમારા લગ્ન પ્રસંગનું શોપિંગ બહુ સરસ થાય, હે ને?
આઈડિયા આવી જાય.
તો હેવી સાડીઓનું કલેક્શન ગરચોડાની સાથે સાથે તમને બધું જ અહીંયા. એવી પાર્ટીવેર સાડીઓની અંદર પણ જોરદાર એવું કલેક્શન છે. બધામાં તમને કલકત્તી વર્ક મળી જશે, આખું સ્ટોન વર્ક છે.
જોઈ લો, કલરમાં વર્ક છે અને મલ્ટી કલરમાં તમને આવી રીતે સાડી મળશે.
હમ મલ્ટી કલરમાં છે.
આમાં પણ ઘણા બધા તમને કલર્સની રેન્જ મળી જશે. બહુ જ સરસ હેવી સાડીઓ છે. આખી સાડીની અંદર વર્ક કરેલું છે, બુટ્ટીમાં વર્ક છે.
આખી સાડીમાં બુટ્ટી પણ છે, નાની નાની મોટી બુટ્ટી પણ છે આખી સાડીમાં.
હા, બુટ્ટી પણ છે આખી સાડીમાં વર્કવાળી.
હા હા
જોઈ, આ રીતે તમને મળી જશે. અને હેવી તમે નીચે જોઈ રહ્યા છો બોર્ડર, તો તમને હેવી મળશે.
બોર્ડર, હા
અને આમાં કોન્ટ્રાસ્ટ મેચમાં તમને આ રીતે બ્લાઉઝ પણ મળી જશે.
હા બ્લાઉઝ પણ.
આ સાડી જે તમે જોઈ રહ્યા છો આઠ હજાર ને બસો રૂપિયાની એમઆરપી છે. બહુ જ સરસ એવું નવી સાડીઓનું પાર્ટીવેર અને હેવી સાડીઓનું કલેક્શન તમને, હેવી સાડીઓ જે તમને બતાવી પાર્ટીવેર અને લગ્ન પ્રસંગ સ્પેશિયલ સાડા સાત હજાર, સાડા આઠ હજાર, સાડા દસ હજાર એવી રીતે અલગ અલગ પ્રાઇઝમાં તમને હેવી સાડીઓનું કલેક્શન વેર કરીને બતાવી રહ્યા છે ભાઈ, જોરદાર.
પહેલાં તમને બધી ખોલીને બતાવી, અત્યારે તમને વેર કરીને બતાવીએ છીએ, એટલે તમને આઈડિયા આવી જાય.
બરાબર છે. તો ભાઈ હેવી પાર્ટીવેર કલેક્શન તમને બતાવી દીધું છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને શ્રી શ્યામ સાડી મહેલની અંદર સાડીઓ ખરીદવા. સાત હજાર ને પાંચસો રૂપિયામાં હેવી પાર્ટીવેર સાડીનું કલેક્શન છે. આમાં પણ તમને આખું વર્ક જોવા મળશે. જો આમાં પણ તમને હેવી સાડીઓનું કલેક્શન જોવા મળી જશે. એની અંદર તમે વર્ક જો, સ્ટોનમાં અને દોરો વર્કમાં આવી રીતે ગોલ્ડન સિલ્વર અલગ અલગ કલરમાં મેચ છે અને બહુ જ સરસ એવી તમને સાડીનું કલેક્શન મળશે.
હમ અને જે આ નાની બુટ્ટી છે ને એમાં પણ હેવી વર્ક છે આમ.
ઓકે, એટલે બુટ્ટીમાં પણ વર્ક છે ને?
બુટ્ટીમાં હેવી વર્ક જ છે આમ, પેલી સાદી બુટ્ટી નથી, આખી સાડીમાં આવી રીતે હેવી વર્કમાં બુટ્ટી છે.
ઓકે, આખી આખી બુટ્ટી આવશે ને.
હા,
સાત હજાર ને પાંચસો રૂપિયાની પ્રાઇઝની અંદર છે. હેવી સાડીઓ જે બધી તમને બતાવી એ એક એક કરીને તમને અલગ અલગ વેર કરીને બતાવી રહ્યા છે. સ્ટોન વર્ક અને હેવી પાર્ટીવેર અને લગ્ન પ્રસંગ સ્પેશિયલ સાડીઓનું કલેક્શન છે. આની અંદર સાડા સાત હજાર, સાડા આઠ હજાર, સાડા નવ હજાર એવી રીતે અલગ અલગ રેન્જની અંદર બધી જ સાડીઓ તમને મળવાની છે. જો આવી રીતે આવશે,
જેવી સાડી પસંદ કરો એવો ભાવ થશે.
એવો ભાવ થશે. એટલે હેવી સાડીઓનું પણ બિલકુલ ન્યૂ કલેક્શન. એમાં પણ બ્લાઉઝ પણ તમને હેવી વર્કવાળો છે. જોઈ લો, આ રીતે સ્ટોનમાં અને દોરામાં વર્ક છે.
બહુ મસ્ત સાડી લાગે.
બહુ જ હમ બહુ જ સરસ એવું તમે જોઈ રહ્યા છો.
હા,
સાડીમાં કલર કોમ્બિનેશન પણ જોરદાર છે અને આમાં પણ ઘણા બધા કલર્સ તમને.
બહુ મસ્ત છે. હા. હમ
શિફોન પર હેવી સાડી છે. જોઈ લો, આમાં સ્ટોન વર્ક કરેલું છે. હેવી સાડી આ રીતે તમને મળી જશે ભાઈ. અલગ અલગ બુટ્ટી અને અલગ અલગ કલર્સ પેટર્ન ડિઝાઇનમાં બહુ જ સરસ એવું વર્ક છે. સ્ટોન વર્ક છે આની અંદર અને સિલ્વર, ગોલ્ડન અને ગ્રીનનું મિક્સ છે.
હમ
જોઈ લો, ફેવરેટ ટીશ્યુમાં ગોટા પત્તી વર્ક છે. આમાં પાંત્રીસો રૂપિયાની આ સાડી છે. આ રીતે આવશે. જોઈ લો ભાઈ, બહુ જ સરસ એવું સાડીઓનું બિલકુલ ન્યૂ કલેક્શન તમને મળી રહ્યું છે.
હમ એકદમ હલકી ને હલકી, એકદમ.
હલકી હેવી વેટલેસ સાડીઓ ખરીદવી હોય તો શ્રી શ્યામ સાડી મહેલની અંદર આવી. ફેવરેટ પાર્ટીવેર સાડીઓનું કલેક્શન એ પણ તમને સિલ્કમાં મળી જશે. જોઈ લો, ચોત્રીસો, પાંત્રીસો, બત્રીસો એવી રીતે હેવી રેન્જમાં સાડીઓ તમને પાર્ટીવેર કલેક્શન મળવાનું છે.
બધું જ ન્યૂ કલેક્શન છે અને બ્લાઉઝ તમારા આ રીતે ડિઝાઇનર અને હેવી વર્કવાળા આવી જશે, જોઈ લો.
સાડી આખી પ્લેન છે, બોર્ડર આવશે અને બ્લાઉઝ એમાં હેવી આવશે.
ઓકે ઓકે થી એક પાર્ટીવેર સાડીઓનું કલેક્શન તમને બતાવી રહ્યા છે. આમાં પણ સિલ્ક પર હેવી સાડી છે, જો આ રીતની આવશે, બધામાં વર્ક કરેલું છે.
હમ આ બધી પાર્ટી વેર સાડીઓ છે.
ઓકે, પણ ચોત્રીસો, પાંત્રીસો, બત્રીસો અલગ અલગ રેન્જની અંદર અલગ અલગ સાડીઓ મળી જવાની છે તમને.
જો આવી રીતે મોતીમાં વર્ક છે આખું, મોતી અને દોરા વર્કમાં છે.
અચ્છા, આખા આખા હમ હમ આખી બોર્ડરમાં વર્ક કરેલું છે.
જો આવી રીતે બોર્ડરમાં, હા.
શ્રી શ્યામ સાડી મહેલની અંદર તમને લગ્ન પ્રસંગ સ્પેશિયલ રજવાડી ચોલીનું કલેક્શન બતાવી રહ્યો છું. જોઈ લો, ફક્ત પચીસો રૂપિયા જેવી રેન્જથી શરૂ થઈ જાય છે. આ ચોલી છે, હેવીમાં પ્યોરમાં ચોલી આવશે.
હમ હમ
જોઈ લો, આની અંદર બધામાં હેવી વર્ક કરેલું છે. જોઈ લો, આખું કસબ પર વર્ક આવશે ગોલ્ડનમાં.
ગોલ્ડનમાં છે. હા હા,
આની અંદર તમને દુપટ્ટો આ રીતનો હેવીમાં મળી જવાનો છે. જોઈ લો, પચીસો રૂપિયાથી પ્રાઇસ સ્ટાર્ટિંગ થાય છે.
દુપટ્ટો પણ આખો વર્ક વાળો છે.
એવું નથી કે પચીસો રૂપિયાની આ ચોલી છે એવું નહીં સમજતા. આમાં અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બતાવી રહ્યો છું.
હમ
પચીસો રૂપિયાથી શરૂ થઈને લગભગ દોઢ લાખ રૂપિયા સુધીમાં તમને આવી રીતે હેવી ચોલીનું કલેક્શન મળી જશે. જોઈ લો, આની પર આ ગ્રીન કલરનો દુપટ્ટો આવશે ને, બરાબર.
ગ્રીન કલરનો દુપટ્ટો છે. હા, કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટા છે એટલે બધાના.
જોઈ લો ભાઈ, કોન્ટ્રાસ્ટમાં અને પ્યોરની ચોલી છે. જબરજસ્ત એવું તમને રજવાડી કલેક્શન મળી જવાનું છે આ લગ્ન પ્રસંગમાં. આમાં તમને બ્રાઇડલના પણ પીસ મળી જશે.
હા
એકથી એક કલર્સ તમારી માટે હેવીમાં આ રીતે મળવાના છે. જોઈ લો, આ બધા દુપટ્ટા છે ને બકા, તું ઉપરથી બતાવે છે એ બધા હમ કોન્ટ્રાસ્ટમાં ને, બરાબર.
હા હા, એ એ દુપટ્ટા છે આખા. આવી રીતે લાગશે આમ કોન્ટ્રાસ્ટમાં આમ.
જોઈ લો, આ રીતે આવશે ભાઈ.
હમ
હેવી જોરદાર કલેક્શન છે ચોલીઓનું, રજવાડી ચોલીઓ છે તમારી માટે. જોઈ લો, બધા પર કસબમાં હેવી વર્ક છે અને આ દુપટ્ટા આવશે.
હા, એનો આ દુપટ્ટો છે.
ઓકે, આ રીતનું આખું કસબ વર્ક આવશે. થી એક કલર્સ તમને બધા બતાવી રહ્યો છું, જેથી કે તમને લગ્ન પ્રસંગ સ્પેશિયલ ચોલીઓનું કલેક્શન ખરીદવામાં આ કોન્ટ્રાસ્ટમાં આ રીતે દુપટ્ટા આવશે, આસાની રહે અને બહુ જ સરસ એવું આ લગ્ન પ્રસંગ સ્પેશિયલ તમે ચોલીનું કલેક્શન.
હમ હમ અને છેકે છેક સુધી બધો વર્ક ભરેલું છે, બધામાં વર્ક છેક ભરેલું છે.
બધામાં વર્ક છે, આખામાં કસબ વર્ક છે, બધામાં એ રીતે આવશે.
હા,
તો ભાઈ બધા જ કલર્સ અને પેટર્ન ડિઝાઇનો આના કરતાં પણ ઘણું બધું એવું કલેક્શન અહીંયા અવેલેબલ છે. ફટાફટ વિડીયો શેર કરી લગ્ન પ્રસંગ સ્પેશિયલ ચોલી સાડીઓનું કલેક્શન ખરીદવા. પંદર હજાર રૂપિયાની અંદર અંદર તમને હેવી બ્રાઇડલ પીસ મળી જવાના છે. હેવી વર્ક છે. આમાં તમે જોઈ રહ્યા છો, જો આ રીતે આખો સ્ટોન પર વર્ક કરેલું છે. બહુ જ સરસ એવા વર્કવાળી તમને આવી બ્રાઇડલમાં ચોલી મળી જશે.
ચોલીઓ
જોઈ લો, લુક તમને આ રીતનો આવવાનો છે. દરેકે દરેક વસ્તુમાં ખૂબ જ મહેનત કરી અને તમને દરેકે દરેક ફેસ્ટિવલ માટે આખું કલેક્શન બતાવતા હોઈએ છે. તો ભાઈ લગ્ન પ્રસંગ તો સ્પેશિયલ કલેક્શન છે, એ તો તમારી માટે કેવી રીતે બાકી રાખીએ? તો એની અંદર પણ તમને ઘણી એવી મહેનત કરી અને બધું જ વસ્તુઓ બતાવી રહ્યા છે. જોઈ લો, આ રીતે આખું બ્રાઇડલમાં કલેક્શન આવશે.
આખી બોર્ડર. હમ
ભાઈ પંદર હજારથી નીચે નીચેની રેન્જની અંદર તમને બધું જ બ્રાઇડલ કલેક્શન મળી જશે. એમાં આ લોકોનું પાછું સ્ટિચિંગ, પોલિશિંગ બધું આ લોકોનું જ એમાં જ આવી ગયું.
બધું જ એમાં આવી ગયું. હા હા
જોઈ લો, બ્રાઇડલમાં અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો તમને આ રીતે મળવાના છે.
હમ
ભાઈ, દરેકે દરેક વસ્તુઓ તમને વેર કરીને હેવી વસ્તુઓ બતાવી રહ્યો છું. બ્રાઇડલ ચોલી એ પણ માત્ર દસ હજાર રૂપિયા જેવી રેન્જની અંદર તમને અહીંયા મળી રહી છે. દસ પંદર હજાર રૂપિયામાં સ્ટિચિંગ અને પોલિશિંગ સાથે આ રીતનું બધું મળી જશે.
સાથે મળશે. હમ હમ
જોઈ લો, પણ આની અંદર પણ તમે જુઓ, આખું હેવી વર્ક છે. બ્રાઇડલ એટલે બ્રાઇડલ ભાઈ, ખાલી નામનું બ્રાઇડલ ને બ્રાઇડલ ઓરિજિનલ. જોઈ લો, આમાં આખું વેલ્વેટ પર છે અને વર્ક કરેલું છે.
અને આ વેલ આ છે ને આખું વેલ્વેટ છે. આ વેલ્વેટ ઉપર છે. હા, વર્ક કરેલું છે વેલ્વેટ ઉપર.
જો આ રીતે આવશે. બહુ જ સરસ એવું કલેક્શન બ્રાઇડલ વેરનું પણ તમને અહીંયા. બ્રાઇડલ ચોલીની અંદર તમને એકથી એક માસ્ટરપીસ ચોલી બતાવી રહ્યો છું. ફક્ત છત્રીસ હજાર રૂપિયા જેવી પ્રાઇસની અંદર હેવી તમને ચોલીનું કલેક્શન મળી જશે બ્રાઇડલમાં. જો આ રીતનું વર્ક છે અને સ્ટોનમાં આવી રીતે વર્ક આવવાનું છે. જો આ દુપટ્ટો આવશે એની પર અને આની અંદર જો આખું આખું અલગ અલગ Can can છે, આખી સિસ્ટમ જ આખી અલગ છે ડબલ can કેનમાં.
હમ ડબલ કેનકેન છે. હમ ડબલ કેનકેન છે, નીચે અસ્તર છે આખું આમ.
હમ ઓકે, એટલે હેવી આ રીતે બ્રાઇડલ ચોલીનું કલેક્શન તમને મળી જશે.
હા,
જો
બ્રાઇડલ છે પણ પાછળથી તમે જોશો ને એકદમ પ્લેન.
હમ એકદમ પ્લેન અને સોફ્ટ મટીરિયલ આવશે.
હા, કશું પણ વાગે નહીં તમને એવું પહેર્યા પછી એવું ના લાગે કે
ઓકે, તો ફક્ત છત્રીસ હજાર રૂપિયાની અંદર તમને બ્રાઇડલ ચોલીનું બિલકુલ ન્યૂ કલેક્શન મળી રહ્યું છે. જો હમ તમને બ્રાઇડલ પીસનું કલેક્શન બતાવી રહ્યા છે.
આ દુપટ્ટો છે.
એમાં તમને આ રીતનું ઝુમ્મર મળી જવાનું છે. આ ઝુમ્મર આવશે.
હમ આ ઝુમર છે,
અચ્છા, અને આ રીતનો આખો દુપટ્ટો આવશે.
દુપટ્ટો છે. હા.
ચોલીની વાત અને પ્રાઇસની વાત પછી કરીએ છીએ. દુપટ્ટો ખોલીને બતાવો કેવો લાગે છે દુપટ્ટો. જોઈ લો, આ રીતનો હેવી દુપટ્ટો આવશે. ભાઈ, બહુ જ સરસ એવું જોરદાર કલેક્શન છે બ્રાઇડલ વેરની અંદર.
હમ
આજે તમે ચોલી જોઈ રહ્યા છો ને, આ બ્રાઇડલ ચોલી છે અને એ પણ ફક્ત તેર હજાર રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને મળી જવાની છે.
હમ
જોઈ લો.
એમાં પણ જો આ અસ્તર આવશે, પછી કેનકેન આવશે, ડબલ કેનકેન છે અને પછી પાછો અસ્તર આવશે.
હમ અચ્છા, can can આવશે, ડબલ can can છે અને નીચે પાછળ અસ્તર આવશે.
હા,
બરાબર છે. તો ભાઈ, આટલી હેવી ચોલી તમને ફક્ત તેર હજાર રૂપિયા જેવી પ્રાઇસની અંદર મળી જવાની છે. અને ઉપરથી પણ તમને વર્ક બતાવું, જોઈ લો, આ રીતનું હેવી વર્ક આવવાનું છે. જો આખું સ્ટોનમાં વર્ક છે, સિક્વન્સમાં આખું જોરદાર એવું કામ કરેલું છે અને સ્ટોન વર્ક તો એટલું જોરદાર ખીલીને આવે છે બ્રાઇડલ પર,
એટલે આખું છે કે છેકથી છેકે નીચે સુધી વર્ક છે.
આખું વર્ક મળી.
હમ
વાળી રાજસ્થાની પોશાકનું કલેક્શન તમને બતાવી રહ્યા છે. જોઈ લો, બહુ જ સરસ એવું. અને આમાં પણ બધામાં સ્ટિચિંગ અને પોલિશિંગ એમનું રહેવાનું છે. એટલે રાજસ્થાની પોશાકની અંદર તમને સત્તરસો રૂપિયાથી લઈને પંદર હજાર રૂપિયાની રેન્જની અંદર હેવી તમને રાજસ્થાની પોશાક મળી જવાના છે. જોઈ લો, આ રીતનું આખું કલેક્શન આવશે. આમાં કલર્સ, પેટર્ન અને ડિઝાઇનો ઘણી બધી ઘણી બધી તમને અહીંયા મળી જશે.
બધું મળી જશે. હમ ઘણી બધી
જોઈ લો, આ તમને એક વેર કરીને બતાવે. હવે કલર્સ, પેટર્ન, ડિઝાઇનો પણ તમને જો રાજસ્થાની પોશાકની અંદર તમને ગોતાપત્તી વર્ક છે, જોઈ લો, કસબ વર્ક છે, ડંકા વર્ક છે, જરદોશી વર્કમાં હેવીમાં તમને પ્યોર શિફોન ક્રેપ મટીરિયલ, ધૂપ છાવ મટીરિયલ પણ મળી જશે આની અંદર. બહુ જ સરસ એવું રાજસ્થાની તમને રજવાડી પોશાકનું કલેક્શન અહીંયા મળવાનું છે.
પોશાક મળી જશે.
ફટાફટ વિડીયો શેર કરીને આવજો ભાઈ. એકે એક વસ્તુઓ તમને વેર કરીને આ લગ્ન પ્રસંગની સિઝનમાં હેવી વસ્તુઓ તમને વેર કરીને બતાવીએ છીએ, જેથી લગ્ન પ્રસંગ સ્પેશિયલ
અને અને સંગીતાબેન સાડીમાં કેવા લાગ્યા અને પોશાકમાં કેવા લાગ્યા એ કમેન્ટ જરૂરથી કરજો.
કમેન્ટ જરૂર. તમારા ફેવરેટ રાજસ્થાની પોશાકની અંદર કલર્સ મળી જવાના છે. આ બધું તમને સ્ટીચ કરીને, પોલિશિંગ કરીને બિલકુલ રેડી, તમારે પાર્ટીમાં પહોંચી જાઓ એવું તમને કરીને અહીંયાથી મળી જવાનું. એક હેવી વર્કની અંદર રાજસ્થાની પોશાક તમારી માટે અહીંયા અવેલેબલ છે. તમે માંગો એ કલર તમને હાજરમાં મળી જવાના છે. ફટાફટ વિડીયો શેર કરી હેવી લગ્ન પ્રસંગ સ્પેશિયલ રાજસ્થાની પોશાક અને સાડીઓનું કલેક્શન ખરીદવા. આમાં ગોલ્ડનમાં જોરદાર દોરો વર્ક છે અને સ્ટોન પર આખું વર્ક કરેલું છે. તમે જોઈ રહ્યા છો રાજસ્થાની પોશાક મેં તમને બતાવી રહ્યો છું અલગ અલગ કલર્સ પેટર્નની અંદર બહુ જ સરસ એવું કલેક્શન જોરદાર તમને ન્યૂ મળી જવાનું છે. જોરદાર રાજસ્થાની પોશાકની અંદર કલર્સ પેટર્ન ડિઝાઇનો માંગો એ તમને મળી જશે.
હા, તો
જોઈ સિલ્કમાં સાડીઓમાં જોરદાર એવું પેકિંગ તમને મળી જવાનું છે. જોઈ લો ચાર, હા, અને પેકિંગ કેટલું સરસ છે, હે ને?
જોઈ લો, એકથી એક છે કલર, જો મસ્ત છે. જો કોઈને ગિફ્ટ કરીને આપવું હોય ને તો જ ચાલે આમ.
લગ્ન પ્રસંગ તોય ચાલશે.
હમ
અને આમાં રેન્જ કેવી છે ખબર છે? ચારસો પચાસ રૂપિયાથી શરૂ થઈને પંદરસો રૂપિયા સુધીમાં મળી જશે.
કલર જો, કલર પણ આમ.
કલર પણ જો મેં તો રેન્ડમલી કાઢીને તમને બતાવ્યું છે. ઘણું બધું એવું કલેક્શન જો અહીંયા લાગેલું છે. આ રહ્યું જો બોક્સમાં અહીંયા.
હમ
તો ભાઈ આવું બધું જ કલેક્શન તમને અહીંયા જોરદાર મળી જવાનું છે. પણ લગ્ન પ્રસંગમાં તમારો વટ પડાવી દે એટલી જોરદાર સાડીઓનું કલેક્શન અહીંયા મળી જશે.
એવી સાડી.
આ ચારસો પચાસ રૂપિયાથી પંદરસો રૂપિયાની રેન્જમાં બોક્સ પેકિંગમાં મળે. ડી શ્યામ સાડી મહેલની અંદર તમને રજવાડી એ જોધપુરી સાફાનું કલેક્શન મળી જશે. ચારસો ને પચાસ રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થાય છે. આ રીતના આવશે કોટનમાં સાફા. એમાં મલ્ટી કલરમાં જોઈએ તો પણ તમને મળી જશે, બાંધણીવાળા પણ તમને મળી જવાના છે. સાથે તમને મંડેલ અને સોનસડીવાળા, આમાં છે સોનસડી અને મંડેલના સાફા તમને મળી જવાના છે. આ પણ હેવી રેન્જની અંદરના સાફા છે. બહુ જ સરસ એવું સાફાનું કલેક્શન પણ તમને અહીંયા. બોલો સંગીતાબેન, કેવું લાગ્યું કલેક્શન શ્રી શ્યામ સાડી મહેલ?
આખું તમે આખું આખું બતાવો, આખું ખોલી ખોલીને બધું જ બતાવ્યું છે.
જોઈ લો, આ બધું તોફાન તમને ખોલી ખોલીને બતાવ્યું છે ભાઈ.
જો
જોરદાર એવું સાડીઓનું, રજવાડી પોશાકનું અને ચોલીનું, સાથે સાથે બ્રાઇડલ ચોલીનું કલેક્શન તમને બહુ જ વ્યાજબી પ્રાઇસ પર મળે છે.
છોલીને, હા,
સાથે તમને સિલાઈ અને સ્ટિચિંગ, પોલિશિંગ બધું જ, મતલબમાં બધું પરફેક્ટ કરીને આપે છે.
પરફેક્ટ. હમ
વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. બપોરે ચાર પાંચ વાગ્યાથી લઈને રાતના નવ વાગ્યા સુધીની આ મહેનત છે. એકે એક વસ્તુઓ તમને વેર કરીને બતાવી છે, જેથી આ લગ્ન પ્રસંગનું તમારું શોપિંગ બિલકુલ આસાન રહે. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને સાડીઓ ખરીદવા શ્રી શ્યામ સાડી મહેલની અંદર આવી જજો.
સ્ટાર્ટિંગમાં કીધું હતું ને, મો મહેલ છે, મહેલ જેવું લાગશે.
મહેલ એટલે મહેલનું બધું કલેક્શન તમને બતાવી દીધું છે.
હા,
વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો. ફરીથી મળીએ છીએ તમને નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય કરી ગુજરાત.
જે જે.